ગાંધીનગરના કમલમમાં મુખ્યમંત્રી હતા, મંત્રીઓ હતા, ધારાસભ્યો હતા, સાંસદો હતા, પરંતુ આજ સરકારનો એક હિસ્સો તેવા મંત્રી બચુ ખાબડ ગેરહાજર હતા અને મામલો હતો ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષની જાહેરાતનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરનું કમલમ છે તેમાં આજે મુખ્યમંત્રી, સરકારના મંત્રી, ધારાસભ્યો, સાંસદો અને આજ ભાજપના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત હતા અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે સત્તાવાર નામ જગદીશ પંચાલ છે તેમના નામની જાહેરાત કરી હતી. આ કાર્યક્રમ, આ ઝાકમ ઝોળમાં દરેક મંત્રીઓ ઉપસ્થિત હતા, મીડિયા સમક્ષ તે વાતચીત કરતા હતા, પરંતુ આજ સરકારનો હિસ્સો એવા મંત્રી બચુ ખાબડ છે તે ગેરહાજર દેખાયા હતા. મંત્રી બચુ ખાબડ છે તે દાહોદથી આવે છે અને દાહોદના દેવગઢ બારીયા અને ધાનપુરમાં તેમના બંને જે પુત્રો છે બળવંત અને કિરણ ખાબડ તે manrega ના કૌભાંડમાં આરોપી બને છે અને ત્યાર પછી આ મંત્રીના કારણે સરકાર છે તે સતત વિપક્ષને ઘેરે છે અને સરકાર પર ભ્રષ્ટાચારના આરોપ પણ લગાવે છે. કેમ કે આ મંત્રી બચુ ખાબડ છે જે પોતે જ સરકારનો હિસ્સો હતા, પરંતુ આજ મંત્રી આજના આ કાર્યક્રમમાં ન દેખાતા અનેક પ્રકારની ચર્ચાઓએ ફરી એક વખત જોર એટલે પકડ્યું છે કે ગુજરાત સરકારના જે કોઈ કાર્યક્રમો થાય છે જેમાં આ મંત્રી જે પંચાયત વિભાગના છે તેમનો વિભાગ જ કેમ ના હોય તેમાં પણ આ મંત્રી અત્યાર સુધી છે તે ઉપસ્થિત રહ્યા નથી. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી છે તેમના નવા પ્રદેશ અધ્યક્ષની વરણી થાય છે, તેમની સત્તાવાર જાહેર થાય છે, સરકારના દરેક જે મંત્રીઓ છે, મુખ્યમંત્રી છે તે ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ આજ સરકારનો હિસ્સો એવા મંત્રી બચુ ખાબડ ઉપસ્થિત ન રહેતા હવે તે ચર્ચાઓએ ફરી એક વખત જોર પકડ્યું છે કે મંત્રીમંડળમાં જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ફેરબદલ થશે તે સમયે આ મંત્રી બચુ ખાબડ છે તેમનું પત્તું કપાવું લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે અને બની શકે કે આ મંત્રી છે, આ મંત્રીને આવનારા દિવસોમાં વિધાનસભાની ચૂંટણી થાય તે સમયે પણ તેમને પાર્ટી રિપીટ ન કરે તેવી શક્યતાઓ પણ હવે પ્રબળ દેખાઈ રહી છે, ચર્ચાઈ રહી છે અને સંગઠનમાં પણ આ મંત્રી છે તેમને કોઈ પણ પ્રકારનું સ્થાન પણ ન મળે અને તેમનો જિલ્લો હોય કે તેમનો જે તાલુકો હોય તે તાલુકામાં પણ આ મંત્રી છે તેમનો પ્રભાવ અને દબદબો ઘટે તો પણ નવાઈ નહીં. જો કે ગાંધીનગરના કમલમમાં અનેક મંત્રીઓની ઉપસ્થિતિમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહેતા તે મુખ્ય મુદ્દો અને ચર્ચાનો વિષય હતો. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.